દેવગઢ બારિયા તાલુકાના પ્રાંત કચેરી ખાતે ગેરકાયદેસર થતું રેતી ખનન અટકાવવા માટે રજૂઆત કરાઈ. આજે તારીખ સોળ સાત બે હજાર ચોવીસ મંગળવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ દેવગઢ બારિયા તાલુકાના બેણા ગામે સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર રેતી રેતી ખનન થઈ રહ્યું છે. તેના કારણે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. બેણા ગામ ખાતે રેતી ખનન અટકાવવા માટે ભુલવણ ફળિયાના રહેવાસીઓ જેઓ કે દેવગઢ બારિયા પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા અને પ્રાંતને આવેદનપત્ર આપ્યું હતું. રેતી ખનન માફિયાઓ દ્વારા સરકારી તિજોરીઓને લાખોનું નુકસાન કરતા હોવાથી નાગરિકોની ચિંતા તો વધી છે, પરંતુ અધિકારીઓની કેમ નથી વધી તેનું અનેક સવાલો ઊભા થવા પામે છે. ખનિજ માફિયાઓ સાથે અધિકારીઓની કોઈ સાંઠગાંઠ છે કે નથી અને આ સાંઠગાંઠના કારણે જ જે ખનિજ માફિયાઓ બેફામ બન્યા હોય તેવું પણ લોક મુખે ચર્ચાઈ રહ્યું છે. સરકારી તિજોરીનું નુકસાન થતું અટકાવવા માટે ગ્રામજનો આગળ આવ્યા છે. જોકે આ બાબતે અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવશે કે પછી કોઈ અન્યના આદેશોનું પાલન કરાશે તે તો અત્યારે જોવું રહ્યું.
શું નામ છે?
પરમાર બાબુભાઈ સોનભાઈ.
શેના માટે આવ્યા?
રેતી રેતી ખની કાઢી જાય છે એના માટે અમે આવેદનપત્ર અપાયા છે. અમારા ગામમાં પડતર જે સરકારી જમીન છે એની અંદરથી આજે કમળાબેન ધનાભાઈ છે એ રાતના જે રાતના આવે છે અને દસ ત્રીસ પાંત્રીસ ગાડી દરરોજની કાઢી જાય છે, પણ હમણાં વરસાદ પડ્યો ત્યાંથી ગાડી આવતી નથી. પણ મોટા મોટા ખાડા પાડી ગયા છે અને અમારા જે માલિકીની જમીન છે એમાંથી પણ ધોવાણ થાય અને એ પણ પૂરાઈ જાય છે. એના માટે અમે આ માફિયાઓને રેતી કાઢનારને કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે સરકારને અરજી આપવા આવ્યા છીએ, જેથી કરી તાત્કાલિક એને પગલાં લે એવી અમારી ગ્રામજનોની અરજ છે. અને અમે પણ વારંવાર કલેક્ટર, દાહોદ કલેક્ટર સાહેબને, સચિવ ગાંધીનગર સાહેબને પણ અરજીઓ આપી છે. માન્ય મંત્રી સાહેબને પણ અમે અરજીઓ રજૂઆત કરી છે ઉલ્લેખ દ્વારા. તો પછી આવા અમે દેવગઢ બારે પ્રાંત કરે નાયબ કલેક્ટર સાહેબને પણ અમે આપેલી આરપીએડી કરી, પણ તો પણ કોઈ પણ સ્થળ પર આવ્યા નથી. એટલે અમે ફરી પાછા ગ્રામજનો મળી અને આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છે.
બોલો, શું નામ તમારું?
શંકરભાઈ મહાનભાઈ સંગાડિયા, ગામ ભૂલવણ.
શેના માટે આવ્યા છો?
અમે રેતી કમળાબેન ધનામયાથી રેતી કાઢી જાય છે અને અમે એમને ગામજનોથી બધાએ ના પાડી, પણ એ માનતી નથી. જબરજસ્તી ધાક ધાક ધમકીથી રેતી કાઢી જાય છે અને કોઈ વાર માનતી નહીં, એને પડખે અમારી જમીન આવી છે, એનું ધોવાણ થાય છે. એ અટકાવવા બદલ અમે સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ.
નંદલાલ દશરથ સંગાડિયા, ભુલવાણનો રહેવાસી. આવેદનપત્ર શ્રી કલેક્ટર સાહેબને અપાયા છે. સરકારી જમીનમાં રેતી ખનિજ માફિયા વારંવાર અમે કહીએ તો પણ ગાડીઓ રાત્રે દસથી સવારે આઠ નવ વાગ્યા સુધી જાય. એક બે વાર રોકી પણ નહીં માનતા, દાદાગીરીથી રેતી માફિયા ગાડીઓ લઈ જાય છે. એના માટે અમે સરકારશ્રીને વિનંતી, શ્રી મુખ્યમંત્રી સાહેબને તાત્કાલિક પગલાં લે એવી અમે રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા છે.